નિમણૂક કરવાની જવાબદારી ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીની છે અહીંથી બધા નામ પહોંચી ગયા છે અને પાર્ટી હજુ બધું ગુજરાતમાં ઘણું બધું નિમણૂકો બાકી છે અને સાથે સાથે એ નિમણૂકો પણ થશે પણ અત્યારે ખાસ શું હતું કે જિલ્લા પંચાયતની સીટ ઉપર અત્યારથી કયા સમાજના કયા લોકો ઉમેદવાર થવા તૈયાર છે એની પણ એક યાદી બનાવવામાં આવી સાથે બુથમાં કઈ રીતે કામ લેવું ચૂંટણી લડવા માટેની કઈ રણનીતિ નક્કી કરવી ભાજપ શું શું કરવાની છે એના સામે શું અગોતરી તૈયારીઓ કરવી એના માટેની આગેવાનો સાથે દસે જિલ્લા પંચાયતમાં ચર્ચાઓ થઈ છે અને આગામી ચૂંટણી કદાચ મહિના દોઢ મહિનામાં જવા આવવાની હોય તો કોંગ્રેસ દર વખતે મોડી પડે છે એવું પ્રજા કહે કે તમે મોડા પડો મોડા ઉમેદવારો નક્કી કરો આ વખતે અમે વહેલા ઉમેદવારો નક્કી થાય તાલુકા જિલ્લાના એ બાબતમાં અત્યારથી તૈયારીઓ કરી છે જિલ્લા પ્રમુખ અમારા પરથી રિપીટ થયા છે ગેમર અમરભાઈ એને ખૂબ સારું કામ કરી રહ્યા છે મહિલા કોંગ્રેસના બેન પણ હાજર છે કોંગ્રેસે આ કવાયત આખા ગુજરાતમાં જે ચાલુ કરી છે એનાથી જિલ્લા પંચાયત તાલુકા પંચાયતમાં પણ કોંગ્રેસને સારું રિઝલ્ટ મળવાનું છે અને મળશે એનો અમને વિશ્વાસ છે નવા વર્ષમાં બધાને ખૂબ શુભકામના પાઠવું છે એમના પરિવારને સુખ શાંતિ સમૃદ્ધિ ભગવાન આપે તેવી પ્રાર્થના પણ પંચાયતમાં સરકાર તો ગુજરાતની નિષ્ફળ દેશ છે જો નિષ્ફળ ના ગયા હોય તો આખું મંત્રીમંડળ બદલવું ના પડે એન્જિન રહી જે ડબ્બા વધતા થાય આ ડબ્બા કેમ ખાલી કરવા પડ્યા કે સરકાર નિષ્ફળ ગઈ ગુજરાતની સરકારનું કોઈ પણ ખાતું એવું નહોતું કે જેને સારું કામ કર્યું હોય ભ્રષ્ટાચાર હતો પ્રજાનું કોઈ કામ થતું નહોતું ખેડૂતો પરેશાન હતા વિદ્યાર્થીઓ હેરાન હતા વારંવાર તમે જો કાયદાની પરિસ્થિતિ લથડતી જાય બળાત્કારો થાય લૂંટ થાય ચોરી થાય અને રોડ ઉપર ખુલ્લે આમ ખૂન થતા હોય ત્યારે પ્રજા ત્રાહી મામ હોય અને ગુજરાતની જે પરિસ્થિતિ આજે દેખાય છે અને ગામડાઓની જે પરિસ્થિતિ ખડૂત પાયમાલ થતો જાય છે ખેડૂતોને સારું અનાજ પકાવવા માટેનું કોઈ બિયારણ મળતું નથી ખાતરના ભાવ આસમાને જતા રહ્યા છે ખેડૂતોને વરસાદમાં આટલું બધું નુકસાન થયું એના માટે સરકારની કોઈ ગાઈડલાઈન નહીં આજે તમે પંજાબની જે ગાઈડલાઈન હતી વીસ હજાર રૂપિયા એક્ટરી આપવા પંજાબ કરતાં પણ વધારે નુકસાન ગુજરાતમાં છે ત્યારે ગુજરાતમાં ફક્ત ચોત્રીસો રૂપિયા જ છત્રીસો રૂપિયા હેક્ટર આપવાની જયારે સરકાર વાત કરી રહી છે ત્યારે અહીંયા લોકો પાયમાલ થઈ ગયા હોય અને બે હેક્ટર જ એના માટે સરકારે નિયત કર્યા છે ત્યારે ખેડૂતો કેવડું મોટું નુકસાન થશે અને ખેડૂતો શું કરશે એની પણ ચિંતા અમને થાય છે વારંવાર રજૂઆત છતાં સરકાર કંઈ કરી રહી નથી નિષ્ફળ સરકાર નાકામ સરકાર આ દેશની સરકાર નાકામ અને ગુજરાતની સરકાર નાકામને નિષ્ફળ છે એવું સાબિત થઈ રહ્યું છે એ ઉમેદવાર ને છોડ તું આમાં આવી જાય બરાબર